Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારે આ નવી યુટ્યુબ ચેનલમાં. અને ફાઇનલી આજે બ્લોગ બનાવવાનો પહેલો વિડીયો હું બનાવી રહ્યો છું. અને એ પહેલાં તમને કહી દઉં કે મારું નામ અરવિંદ છે અને હું એક ગામડામાં રહું છું. ગામડાની તો તમને ખબર જ હશે કે ગામડું કેવું હોય છે, ગામડાની સુંદરતા અને ગામડાની મોજ કંઈક અલગ જ હોય છે. એટલે જોજો, આ ચેનલ સ્પેશિયલ Family vlog માટે બનાવવાની છે. એટલે થોડુંક બોલવામાં થોડુંક હમણાં લાગશે નવું નવું બધું, પણ પહેલો વિડીયો છે એટલે થોડું ઘણું આમ ઓલું થશે. ચેનલ ઉપર ફેમિલીના વ્લોગ બનાવવાના છે, એટલા માટે ફેમિલીનો પરિચય પણ જરૂરી છે. એટલા માટે હું તમને મારા ફેમિલીનો પરિચય કરાવીશ. આ જૂનું ઘર છે અમારું અને આ છે નવું ઘર. તો અમે બધા અત્યારે અહીંયા રહીએ છીએ. અને આ છે બાઇક, 3 બાઇક છે અમારી પાસે. જૂના ઘરમાં અમારું રસોડું છે. રસોડા ઉપર અત્યારે બેન કામ કરી રહ્યા છે, તો તમને બતાવું. આ છે મારી બેન છે અને એ અત્યારે ચા બનાવી રહી છે મારા માટે, કારણ કે હું હજી હમણાં ઊભો જ થયો છું એટલે એ ચા બનાવે છે. ચા બની ગયો છે. આ છે વિપુલભાઈ, એ અહીંયા બાજુમાં રહે છે. એ અમારા ઘરે આવેલા છે, એ અહીંયા જ હોય, અમારા Family મેમ્બર જેવા જ છે. આ છે એ મારો ભાઈ છે, મારથી નાનો છે, એનું નામ દિનેશ છે. અને આ છે કિશોરભાઈ, એ બાજુમાં રહે છે. બસ એ અહીંયા જ હોય છે 24 કલાક. એ અમારા Family મેમ્બર જેવા છે, એટલે એ દરેક વિડીયોમાં તમને જોવા મળશે. વિપુલભાઈ અને કિશોરભાઈ દરેક વિડીયોમાં જોવા મળશે તમને. આ શું કરો છો તમે?
ઘઉં ખારા કરીએ.
કેમ
આમાં કાંકરા ને કૂતરી હશે તી.
તે હારા કરવા પડે?
તો સોખા છે તે નો હારું કરવું પડે.
એવું બધું આવે ઘઉંમાં?
તો
તારું નામ શું છે એ તો કે બધાને ખબર થોડી પડશે કે કોણ છે એમ.
મારું નામ રૂપા છે.
તો આ લોકો બધા ઘઉં સારા કરે છે અને તમે જોયું આગળ કે ઘઉં હુલેવા સારા કરે છે એ તમને ખબર પડી ગઈ છે. અને આ અમારા બેન એ હવે ઘઉં સારા કરવા મીડા છે. એ કાંઈ કામ તો કરતા જ નથી એમ થાય, પણ આજ કોને ખબર કે બાજુથી દિવસ ઉગી ગયો હોય કંઈ ખબર નહીં, એટલે આજ ઘઉં સારા કરે છે. અને આ બેન છે એ અહીં બાજુના ઘરેથી મારા ભાઈની છોકરી છે, એ પણ ઘઉં સારા કરવા આવેલા છે.
પછી મારું મોઢું.
અને આ રૂપેશ, ત્યારથી હું એને આમ રૂપેશ કહું છું, એનું નામ રૂપા છે, એટલે તમને દરેક વિડીયોમાં જોવા મળશે આ.
એવો તો આગળ એક ભાઈબંધનો કે આવો દરિયાકાંઠે મેચ રમવા. તો ક્રિકેટ તો મારી ફેવરેટ ગેમ છે અને મને ક્રિકેટ જોવી પણ બહુ ગમે છે, એટલા માટે દરિયા જઈએ છીએ મેચ રમવા અને ઘડીક વાર રમશું, ઘડીક વાર દરિયાકાંઠે આટા મારશું. હેલો ફ્રેન્ડ્સ, અહીંયા બહુ પીણો ને એવું છે એટલા માટે ગાડી હાલે એવું નથી. અને અત્યારે સહી સહી મેચ રમવા તો ગાડી અહીંયા મૂકવી પડશે. હવે ગાડી અહીંયા મૂકી દઈએ છીએ અને હવે મારે અહીંથી હાલીને જવું પડશે. દરિયો સામે છે તો ત્યાં સુધી હાલીને જવું પડશે મારે. આ બે ગાડીમાં ચડીને બેઠા છે, ગાડી હાલે એમ નથી હવે, કારણ કે અહીંયા હાવ પીણો આવી ગયેલો છે. હાલીને જાય છે કારણ કે ગાડી હાલે એવું છે નહીં, એટલા માટે હાલીને જવું પડે. મેચ રમવાનો એટલો શોખ છે એટલે હાલીને તો હાલીને જવું તો પડશે જ તે. તો મિત્રો, અત્યારે અમે દરિયાથી મેચ રમીને વહી આવ્યા છીએ અને હાવ થાકી ગયા, બહુ મેચ રમ્યા હતા અને બહુ તડકો લાગ્યો હતો, એટલા માટે નાહીને ફ્રેશ થઈ અને હવે જવું છે જમવા.
હેલો, તો હું છું અરવિંદનો નાનો ભાઈ અને અરવિંદભાઈનો પહેલો બ્લોગ આવે છે, તો ભાઈને સપોર્ટ કરજો. એને આ ભાઈ પહેલો બ્લોગ ઉતારે છે એટલે ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
તે મારો નાનો ભાઈ, એનું નામ મેહુલ છે. તો મિત્રો, આ છે મારા મોટા બા છે અને એની પાસે બેસવાની બહુ જ મજા આવે છે, કારણ કે એની પાસેથી અમને નવું નવું જાણવા મળે છે, શીખવા મળે છે અને અમને બધું શીખવાડે પણ છે. તો મમ્મી અને બેન કંઈક રસોડામાં કંઈક કામ કરી રહ્યા છે, તો જોવું શું કરે છે. લે બેન, કેરી ખાઈ લાગે. આ છે મારા મમ્મી છે, કંઈક બનાવી રહ્યા છે.
શાક બનાવી એમ કે શાક બનાવ.
શાક બનાવો છો અત્યારમાં? શાક બનાવો
હા.
બેન, તું શું કરા?
હું કેરી ખાઉં.
હા,
કેરી ખાઉં.
અને ચા પીવો એવું થયું હતું તે ચા બને છે તો ચા પી લઈ. પછી રૂપા ચા બનાવે છે.
પછી કેમ પર જવાનું છે? તે જવાનું છે પછી?
ત્યાં જવાનું નથી, ચા પી લઈ એટલે લાટ. બેન ઘરનું કામ કરે છે. આજે શાક, આનું શાક બનાવવાનું છે બેન? હે?
હા.
આ શું કહેવાય?
ઘેવાડા.
ઘેવડા કહેવાય? ઘેવડાનું શાક બનાવવાનું છે એમ ને આજ?
હા.
છે. શાની કેટલી વાર છે હવે?
હવે તો કારો સા પાકે કારો સા. પછી હું સા લે પીવાનો.
તું પીવા સા?
હા.
દૂધવાળી કેમ ને પીતી?
ને ભાવ એટલે.
ને ભાવતો?
નહીં.
એ આ ભાઈ છે એ અમારા જયપાલભાઈ છે.
આમ કે
એ શરમાઈ ગયો છોકરો લે. હા, જયપાલભાઈ તો શરમાઈ ગયા.
આમ તો કે રે પણ.
જયપાલ અહીંયા તો જો.
આમ કે આમ કે આમ.
આજે શાક ઘેવાડાનું શાક બનાવવાનું છે અને
તમે દાળ ખાવા છે? તો ખાવાની.
દાળ ખાવા કે? હા, ઘડી બા કહેતા હતા ખરા, તો જવું જોઈએ ના.
તો શાક કરવાની ખબર પડે.
હા,
બે ભાઈ જાઓ કે.
અત્યારમાં ભૂખી થઈ ગઈ?
તો
6 વાગે?
હા,
6 વાગે ભૂખ લાગી ગઈ?
કેટલી ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી છે.
તો ખાવું નથી.
ખાઈ જ લેવાય ને. જયપાલ શું કરા?
હા.
હે, તને આવડે ફોનમાં જોતા? શું જોવા? હે ભોળો દાદા એ હોય તને જોતા આવડે? હા.
ખાઈ લે બધું.
રૂપેશ રોટલા બનાવે છે.
રૂપેશનું એમ ન કહેવાય. તમારી બાઈ
બે રોટલા તો બની જશે. કેટલા બનાવવાના?
હા.
હાથ એટલે બધા ખાઈ રહીએ આપણે.
ખાઈ ન રહી.
રોહિત શર્મા હું ક્યાં કરી રોહિત શર્મા તો એમ.
9 જણા છે, હાથ રોટલા ન ખાઈએ.
દર્શન કુમાર, દર્શન શું ખાતું દર્શન? હે? મારા પપ્પા અત્યારે કામેથી આવી ગયા છે, તો મારા પપ્પાને તમને બતાવું છું. આ મારા પપ્પા છે, અત્યારે કામે ગયેલા હતા અને વી આવ્યા છે અત્યારે. શું કામ કરવા ગયેલા હતા પપ્પા?
ખાતર ભરવા હું જાય ફેરા.
ખાતર ભરવા. કેટલું કામ થઈ ગયું આજ?
કેટલાનું થાય? 1000નું.
1000 રૂપિયાનું કામ કરીને વી આવ્યા, તો સારું જ કહેવાય ને. તો મારો પહેલો વિડીયો આ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
Bye bye.